ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો સાથે નર્મદા વન વિભાગના અધિકારીઓ કયા પ્રકારની રમતો રમી રહ્યા છે? જંગલ વિસ્તારમાં રહેતા ખેડૂતને માત્ર જવાબ આપવામાં 9-9 વર્ષ સુધી ધક્કા ખવડાવતા વન વિભાગના અધિકારીઓને શું એવું લાગે છે કે અત્યારે અંગ્રેજોનું શાસન ચાલી રહ્યું છે?
ને જલાવ લાકડા 13 ઘન મીટર લાકડા એમનો પૈસા હજુ સુધી પૈસા મળેલા નથી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા વન વિભાગ હેઠળ આવતી સગાઈ રેન્જમાંથી એક અનોખો કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ dediapada તાલુકાના અરેઠી ગામે સંયુક્ત જમીન ધરાવતા અને કનબુડી ગામે રહેતા એવા ખેડૂત ખાતેદારની જમીનમાં આવેલા સાગના ઇમારતી વૃક્ષોને વર્ષ 2015માં ખેડૂત દ્વારા વન વિભાગ દ્વારા ખાતા રહે વેચાણ કર્યા બાદ 9-9 વર્ષ વીતી જવા છતાં પણ વેચાણ થયેલા માલની સંપૂર્ણ રકમ નહીં મળવાનો કિસ્સો પ્રકાશમાં આવતા નર્મદા વન વિભાગની રેઢિયાળ નીતિ અને બાબુશાહી પ્રકાશમાં આવી છે. રાજાશાહીમાં જીવન જીવતા વન વિભાગના અધિકારી પાસે એટલી પણ ફુરસદ નહોતી કે આ ખેડૂતને તેમનો માલ ક્યારે અને કેટલી કિંમતે વેચાયો એનો જવાબ આપી શકે. 2015માં વેચાયેલા માલની કિંમત મળી, પણ એટલું તો ખેડૂતે વાહનનું ભાડું આપ્યું હતું. 9-9 વર્ષ વન વિભાગ કચેરીના ઉમરા ઘસ્યા બાદ ખેડૂતને માત્ર હવે 4000 પકડાવી દેનાર આ વન વિભાગના અધિકારીઓ કઈ સ્કૂલમાંથી ભણીને આ ખુરશી ઉપર બેઠા હશે એ તપાસનો વિષય છે.
હું અરેઠીથી આવું છું, મુકનભાઈ મીરિયાભાઈ વસાવા. તે મારા 2015માં લાકડા કપાયા તો તેમાંથી ઇમારતીનું લાકડાના પૈસા મને મળી ગયા ને જલાવ લાકડા 13 ઘન મીટર લાકડા એમનો પૈસા હજુ સુધી પૈસા મળેલા નથી. એ લોકોનો કંઈ જવાનું તો 4 વર્ષ થઈ ગયા, એ લોકોનો હરાજી થઈ ગયેલા લાકડા તો મને 3 વર્ષ થઈ ગયા પછી ચોથા વર્ષે મને માહિતી આપી કે તારા લાકડા હરાજી થઈ ગયા છે એમ કરીને 4300 રૂપિયાનું હરાજીનું કાગળિયું મને લખીને આપ્યું, બરાબર. તો 4000 રૂપિયા મેં ભાડું ચૂકવ્યું, તો લાકડાનું મારે કઈ કિંમત નથી, આ લોકો ભાડા પેટે જ મને આપે છે.
આના માટે રજૂઆત કોને કોને તમે કરી છે?
એ માટે તો બધાને જ કીધું મેં. અરે સાહેબ ત્યાંથી હું 2-3 વાર જઈ આવ્યો.
તો તેમણે શું જવાબ આપ્યો?
એ લોકો કીધું મગનભાઈ તમારે લાકડા દેવું હોય તો અમે લાકડા 13 ઘન મીટર લાકડા હું તમારે હરાજીમાં મૂકી દેવડાવીએ એવું કીધું.
બરાબર.
તે બી નહીં. પછી મને ગયા વર્ષે એ લોકો માહિતી મને લખીને આપ્યું કે 4000 રૂપિયા 300 રૂપિયા હરાજી થયા, પણ એ લાકડા ગયા નથી. વેપારી બી હરાજી થયા પછી આ લોકો ડિપોઝિટ ભરાવ્યું ને એ જ પૈસા મને લખીને એ લોકો આપી દીધી કે મગનભાઈ એવા છે એટલે પૈસા પકડી લેશે, બરાબર. પણ તે અમે ચાર ભાઈઓ છે, તો ચાર ભાઈઓમાંથી મારે હાથે લડાઈ ઝઘડો કરે, બરાબર. 4000 રૂપિયા મેં લીધા નથી.
તો આ વ્યથા છે જંગલ વિસ્તારમાં રહેતા એક અલ્પશિક્ષિત સરેરાશ આદિવાસી નાગરિકની. આવા તો અનેક કિસ્સાઓ હશે, ત્યારે નર્મદા લાઈવની આ રિપોર્ટ જોઈને નર્મદા વન વિભાગના ઉચ્ચ અધિકારીઓનું પેટનું પાણી હલશે કે કેમ? અમે સંલગ્ન અધિકારીઓ સાથે આ મામલે વાત કરીશું અને શું એનું નિરાકરણ આવે છે તમને આગામી વિડીયોમાં જરૂરથી જણાવીશું.